નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આગલા સેશનમાં સમાનાર્થી, રૂઢિપ્રયોગો, શબ્દો સમૂહ તમામ જે સુપર imp છે, સુપર most imp છે, બરાબર, એ તમામની આપણે માહિતી મેળવી. હજી પણ આપણે આગલા સેશન, આ સેશન તેમાં સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, કહેવતો, શબ્દો સમૂહ છે, બરાબર, જે તમામ એક્ઝામો, સ્પર્ધાત્મક એક્ઝામો છે તેના માટે જે સુપર most imp છે, બરાબર, તે તમામની આપણે NIVA MEDICAL YouTube channel દ્વારા, બરાબર, તમામની માહિતી મેળવવાની છે. તો આજના સેશનમાં આપણે સુપર most imp સમાનાર્થી શબ્દોની માહિતી મેળવશું અથવા તો ચર્ચા કરશું. તો આજના જે સમાનાર્થી શબ્દો છે તે કંઈક આ પ્રમાણે છે. સમાનાર્થી શબ્દો: ઔષધ, દવા, ઔષધ. કમળ, કમળનું સમાનાર્થી પંકજ, નીરજ, અરવિંદ, ઉત્પલ, રાજીવ, પદ્મ, નલિન. પછી કજિયો, કજિયાનું સમાનાર્થી ઝઘડો, કંકાસ, તકરાર, કંટો. પછી કાપડ, કાપડનું સમાનાર્થી વસ્ત્ર, અંબર, વસન, દુકુલ અને ચીર. કિરણનું સમાનાર્થી રશ્મિ, અસુ, મયુખ, મરીચિક અને કર. કાળજી, કાળજીનું સમાનાર્થી છે ચીવટ, તકેદારી, સાવચેતી અને સંભાળ. કાળું, કાળુનું સમાનાર્થી છે કૃષ્ણ, અસિત, શ્યામ, શ્યામળ, શામળું. કામદેવનું સમાનાર્થી છે મદન, મન્મથ, કદપ, અનંગ અને રતિપતિ. કામદાર, કામદારનું સમાનાર્થી મજૂર, શ્રમજીવી અને શ્રમિક. કાવ્યનું છે કવિતા, પદબંધ અને પદ. કુદરતીનું સમાનાર્થી સહજ, સ્વાભાવિક, પ્રાકૃતિક, નૈસર્ગિક. કોમળનું છે બરાબર મૃદુ, સુકુમાર, મસૃણ, મુલાયમ, નાજુક અને કુમળું. કૌશલનું સમાનાર્થી દક્ષતા, પંડિતતા, પ્રાવીણ્ય, ચતુરાઈ, નિપુણતા. કર્મનું સમાનાર્થી ક્રમ, કામ અને કાર્ય. ક્રોધ, ક્રોધનું સમાનાર્થી કોપ, રોષ, ગુસ્સો, આક્રોશ, અમર્ષ. કોયલ, કોયલનું સમાનાર્થી કોકિલ, કોકિલા, પિંક, વનપ્રિય, પ્રભુતા. કૃપાનું સમાનાર્થી છે અનુગ્રહ, અનુકંપા, કરુણા, દયા ને મહેરબાની. ક્ષણનું છે ઘડી અને પળ સમાનાર્થી. શ્વેત, શ્વેતનું સમાનાર્થી સફેદ, ધોળું, ધવળ અને શુક્લ. ગિરી, ગિરિનું સમાનાર્થી પર્વત, પહાડ અને અદ્રી. ગણપતિ, ગણપતિનું સમાનાર્થી ગજાનન, વિનાયક, ગૌરીસુત, એકદંત, લંબોદર, ગણેશ અને ગણનાયક. ગૃહનું સમાનાર્થી ભુવન, સદન, નિકેતન, સદ્મ, આવાસ. ગરીબનું સમાનાર્થી દીન, નિર્ધન, રંક, દરિદ્ર, કંકાલ અને અકિંચન.
ઘરનું સમાનાર્થી છે ગૃહ, સદન, ભવર, આગાર, નિકેતન, સગમ, નિલય, આલય, મકાન, રહેઠાણ, નિવાસ, નિવાસસ્થાન, રહેણાંક. બરાબર, તે બધા છે તે ઘરના સમાનાર્થી. હવે ઘી, ઘીનું છે ધૂત, હવી અને સર્પી. ચતુરનું સમાનાર્થી છે ચાલાક, દક્ષ, પટુ, કુશળ અને નિપુણ. ચાકર, ચાકરનું સમાનાર્થી છે નોકર, સેવક, પરિચર, કિંકર. ચિંતન, ચિંતનનું સમાનાર્થી છે મનન, અભ્યાસ, અનુશીલન. ચંદ્ર, ચંદ્રનું સમાનાર્થી છે ઇન્દુ, સુધાકર, શશી, મયંક, વિધુ અને હિમાંશુ. ચાંદની, ચંદ્રિકા, કૌમુદી, જ્યોત્સના, ચંદ્રપ્રભા, તે બધા સમાનાર્થી છે ચાંદનીના છે. હવે જગત, જગતનું સમાનાર્થી છે દુનિયા, વિશ્વ, સંસાર, ભુવન, સૃષ્ટિ, આલમ અને જહાન. જુહારનું સમાનાર્થી છે પ્રણામ, નમસ્કાર અને સલામ. જંગલ, અરણ્ય, કાનન, વન અને વિપિન. બરાબર, જંગલ, અરણ્ય, કાનન, વન અને વિપિન તે બધા સમાનાર્થી છે. જિજ્ઞાસાના સમાનાર્થી છે કૌતુક, કુતૂહલ, ઉત્કંઠા, ઇંતજારી. ને જીવન, જીવનનું સમાનાર્થી છે જિંદગી, આયુષ્ય અને આખું. હવે જીવનનું સમાનાર્થી છે જિંદગી, આયુષ્ય અને આખું. અગ્નિનું છે સમાનાર્થી અનંગ, આગ, દેવતા, પાવક, હુતાશન અને વૈશ્વાનર. અચલનું સમાનાર્થી દઢ, સ્થિર અને અવિકારી. અચાનક, અચાનકનું સમાનાર્થી છે એકાએક, ઓચિંતું, સફાળું, અકસ્માત. અદ્ભુત, અદ્ભુતનું સમાનાર્થી છે અલૌકિક, આશ્ચર્યકારક, અજાયબ અને નવાઈભર્યું. અતિથિનું અભ્યાસગત, પરોણો, મહેમાન. અમૃતનું અમી, પિયુષ, સુધા. અનન્યનું અનેરું, અદ્વિતીય, અસાધારણ, અજોડ, બેનમૂન, અભૂતપૂર્વ. અનાદરનું છે તિરસ્કાર, અવહેલના, અવજ્ઞા, અવમાનના, પરિભવ, પરાભવ, તુચ્છકાર અને ધિક્કાર. અનુપમનું છે અનોખું, અદ્વિતીય, અપૂર્વ અને અતુલ. અનિલનું છે પવન, વાયુ, માતૃક્ષા, સમીરણ ને મરુત અને વાત. અનુકૂળનું સમાનાર્થી બંધ બેસતું, યાવતું, માફક, રૂચતું. સગવડ ભર્યું અનોખુંનું સમાનાર્થી છે વિલક્ષણ અને અપૂર્વ.
અપમાનનું સમાનાર્થી અનાદર, અવમાનના, અવહેલના, ઉપેક્ષા અને તિરસ્કાર. અભિમાનનું સમાનાર્થી ગર્વ, અહંકાર, અહમ, દર્પ અને ઘમંડ. અભૂતપૂર્વનું સમાનાર્થી છે અનન્ય, અજોડ, અદ્વિતીય, બેનમૂન. અરજનું સમાનાર્થી વિનંતી, વિજ્ઞપ્તિ, અરજી, વિનવણી અને અનુનય. અર્વાચીનનું સમાનાર્થી છે આધુનિક. અલ્પ. અલ્પનું સમાનાર્થી છે ક્ષુલ્લક, સહેજ, જરાક, નજીવું અને થોડું. અવાજ. અવાજનું સમાનાર્થી છે સાદ, સ્વર, ઘોંઘાટ, ધ્વનિ, નાદ અને સ્વર. અસુરનું સમાનાર્થી છે રાક્ષસ, દૈત્ય, દાનવ અને નિશાચર. આશાનું સમાનાર્થી છે ઈચ્છા, કામના, અભિલાષા, મનોરથ, સ્પૃહા અને અપેક્ષા. આકાશ. આકાશનું સમાનાર્થી છે નભ, અબર, ગગન, વ્યોમ, આસમાન, આભ અને અંતરિક્ષ. આનંદનું સમાનાર્થી હર્ષ, આમોદ, ઉલ્લાસ, આહલાદ, પ્રમોદ, ઉમંગ, ખુશી, હરખ અને હોશ. આભૂષણનું સમાનાર્થી છે આભરણ, અલંકાર, ઘરેણું. આલેખનું સમાનાર્થી છે લેખન, નિરૂપણ અને ચિત્રણ. આસપાસનું સમાનાર્થી છે ચોપાસ, આજુબાજુ. આરનું છે તહોમત અને આક્ષેપ. આંખનું સમાનાર્થી નેત્ર, નેણ, નયન, ચક્ષુ, લોચન અને અક્ષી. ઈચ્છા. ઈચ્છાનું સમાનાર્થી છે કામના, સ્પૃહા, આકાંક્ષા, એપણા ને અભિલાષા. ઇનકારનું સમાનાર્થી છે નામંજૂર, અસ્વીકાર, મના, નિષેધ, પ્રતિબંધ. ઈશ્વરનું સમાનાર્થી છે પ્રભુ, પરમાત્મા, પરમેશ્વર, હરિ અને વિભુ. ઉપકારનું સમાનાર્થી છે આભાર, અહેસાસ, કૃતજ્ઞતા, ઉપકૃતિ અને પાડ. ઉરનું સમાનાર્થી છે હૃદય, દિલ, હૈયું, અંતઃકરણ. ઉન્નતિ. ઉન્નતિનું સમાનાર્થી છે વિકાસ, ઉત્કર્ષ, અભ્યુદય, ચડતી, ઉત્થાન, પ્રગતિ. ઉપવનનું સમાનાર્થી છે ઉદ્યાન, વાટિકા, બાગ અને બગીચો. ઉપજનું સમાનાર્થી છે આવક, મળતર, નફો, પેદાશ, નિપજ અને ઉત્પન્ન. જુસ્સોનો સમાનાર્થી છે જોશ, જોમ, બળ, ઉમંગ, તાકાત. જૂનુંનું સમાનાર્થી પુરાણું, પ્રાચીન, પુરાતન, ચિરંતન, જીર્ણ અને જર્જરિત. ઝાડનું સમાનાર્થી તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને દ્રુમ. ટોચનું શિખર અને મથાળું. ડરપોકનું છે સમાનાર્થી બીકણ, કાયર અને ભીરું. ઢોરનું સમાનાર્થી છે જનાવર, જાનવર, પશુ અને પ્રાણી. તળાવનું સર, સરોવર, કાસાર અને તડાગ. તેજનું તેજસ, પ્રકાશ અને દ્યુતિ.
તલવાર, તલવારનું તેગ, અસી, ખંડંગ, શમશેર અને કૃપાળ. તણખલુંનું છે તરણું અને તૂણ. તીરનું છે સમાનાર્થી બાણ, શેર, સાયક, ઈપુ અને શિલીમુખ. તિમિરનું સમાનાર્થી અંધકાર. દાસનું સમાનાર્થી નોકર, ચાકર, કિકર, અનુચર, સેવક અને પરિચારક. દિવસનું દિન, વાસર, અહ, અહન, દી અને દહાડો. દરિયો, તેનું સમાનાર્થી સાગર, સમુદ્ર, ઉદધિ, મહેરામણ, સિંધુ, રત્નાકર, અંબોધિ. દુઃખનું સમાનાર્થી વેદના, પપીડા, વ્યથા, સંતાપ, યાતના, આપત્તિ, અડચણ. દીવોનું દીપક અને દીપ. દેહનું સમાનાર્થી એ શરીર, કાયા, વપુ, ગાત્ર ને તન. દુષ્ટનું સમાનાર્થી એ નીચ, અધર્મ, પામર, કુટિલ અને ધૂત. દ્રવ્યનું ધન, દોલત, સંપત્તિ, વિત્ત અને અર્થ. દુશ્મનનું સમાનાર્થી એ શત્રુ, અરી, રીપુ અને વેરી. દેવુંનું સમાનાર્થી છે લેણું, કરજ અને ઋણ. ધૈર્યનું સમાનાર્થી એ ઉદ્દેશ, લક્ષ્ય, હેતુ, પ્રયોજન અને આશય. ધરતીનું છે સમાનાર્થી છે તે પૃથ્વી, ધરા, ભૂમિ, વસુધા, અવની, ધરણી, વસુધરા. ધજાનું ધ્વજ, પતાકા, કેતુ અને ઝંડો. નદીનું સમાનાર્થી સરિતા, નિર્ઝરણી, તરંગિણી, સ્રોતસ્વિની, આપંગા, ધુની અને તટિની. નારીનું સમાનાર્થી સ્ત્રી, વનિતા, કામિની, ભામિની, વામા, મહિલા અને અબળા. નિર્ભયનું છે નિડર અને અભય. નવુંનું સમાનાર્થી નવીન, નૂતન, નવલું અને અભિનવ. નિકટનું છે પાસે, નજીક અને સમીપ. નિંદ્રાનું ઊંઘ, નીંદ અને નીંદર. નસીબનું ભાગ્ય, કિસ્મત, તકદીર અને પ્રારબ્ધ. નુકસાનનું ખોટ, ગેરલાભ, ઘટ, હાનિ અને ગેરફાયદો. નૌકાનું સમાનાર્થી નાવ, હોડી, તરી અને જળયાન. નગારુંનું નોબત, ઢોલ અને ઢોલક. પતાવટનું પતવણી, સમાધાન, સમજૂતી, મનમેળ, સુલેહ અને સંધિ. પત્નીનું છે સમાનાર્થી ભાયા, અર્ધાંગના, વલ્લભા, વધુ, જાયા, ગૃહિણી અને વામા. પતિનું છે સ્વામી, ભર્તા, વલ્લભ, નાથ, સાય, કદ, ભરથાર, ધણી. પરાક્રમનું શૌર્ય, બહાદુરી, સુરાતન, વીરતા અને વિક્રમ.
પવિત્રનું સમાનાર્થી છે પનોતું, પાવન, શુચિ અને શુદ્ધ. પવનનું સમાનાર્થી છે વાયુ, અનિલ, સમીર અને મરુત અને હવા. પંક્તિનું સમાનાર્થી છે લીટી, હાર અને લેખા. પંખીનું સમાનાર્થી પક્ષી, સંકુલ, દ્વિજ, વિહંગ, ખંગ અને અડજ. પંડિતનું સમાનાર્થી છે વિદ્વાન, કોવિદ, પ્રાજ્ઞ, વિચક્ષણ, નિપુણ, મનીષી, ચતુર અને બુદ્ધિમાન. પત્રનું સમાનાર્થી ચિઠ્ઠી અને કાગળ. પાણીનું સમાનાર્થી છે ઉદક, પય, અંબુ, સલીલ, વારી, જલ, નીર, તોય, ભૂજીવન, જળ. તે બધા સમાનાર્થી પાણીના છે. પ્રજાનું જનતા અને લોકો. પરોઢનું પ્રભાત, સવાર, પો અને મળસકું. પિતાનું સમાનાર્થી જનક, તાત, આપા અને જન્મદાતા. પાથેયનું સમાનાર્થી ભાથું અને ભાતું. પુત્રી, પુત્રીનું સમાનાર્થી છે તન્યા, દુહિતા, આત્મજા, તનુજા, દીકરી, સુતા અને નંદિની. પાનનું સમાનાર્થી પર્ણ અને પાંદડું. પ્રકાશ, પ્રકાશનું સમાનાર્થી છે તેજ, અજવાળું, દીપ્તિ, ઉજાસ, પ્રભા, આતપ, જ્યોત અને આલોક. પુત્રનું સમાનાર્થી છે દીકરો, સુત, આત્મજ, નંદન ને તનુજ. પ્રભાતનું સમાનાર્થી છે ઉપકાળ, પરોઢ, પો, મળસકું અને અરુણોદય. પ્રાતનું સમાનાર્થી કાળ, સવાર, ભોર, વહાણું, પરોઢિયું. પુસ્તકનું સમાનાર્થી કિતાબ, ચોપડી અને ગ્રંથ. પ્રતિષ્ઠાનું સમાનાર્થી છે આબરૂ, શાખ અને મોભો. પ્રવણનું સમાનાર્થી છે વરિષ્ઠ, જ્યેષ્ઠ અને ચડિયાતું. પ્રણાલિકાનું સમાનાર્થી છે પરંપરા, રૂઢિ, રિવાજ અને પ્રણાલી. ફૂલનું સમાનાર્થી છે કુસુમ, સુમન, પુષ્પ, પ્રસૂન અને ગુલ. બગીચો, તેનું સમાનાર્થી ઉપવન, ઉદ્યાન, બાગ, વાટિકા, વાડી અને આરામ. બાણનું સમાનાર્થી છે તીર, શર, સાયક, ઈપુ અને વિશિખ. બાળકનું સમાનાર્થી શિશુ, અભક, શાવક, બચ્ચું અને ડીપ. બ્રહ્માનું સમાનાર્થી છે ભ્રષ્ટા, વિધાતા, વિધિ, પ્રજાપતિ અને પિતામહ. બક્ષિસનું સમાનાર્થી ભેટ, ઉપહાર, પુરસ્કાર, નજરાણું અને ઇનામ. ભ્રમરનું સમાનાર્થી ભૂગ, અલી, મધુકર, પટપદ, દ્વિરેફ ને ભમરો. ભયંકરનું સમાનાર્થી દારુણ, ભીષણ, ઘોર, ભીમ, ભયાનક, ડરામણું ને બિહામણું. ભીત, ભીતનું સમાનાર્થી દિવાલ અને કરો. ભાઈચારો, ભાઈચારો તેનું સમાનાર્થી બંધુત્વ અને ભ્રાતૃત્વ. ભૂલ, ભૂલનું સમાનાર્થી ચૂક, દોષ, ખામી, ગુનો, વાક, ભ્રમ અને ભ્રાંતિ. મરણ. મરણનું સમાનાર્થી મૃત્યુ, નિર્ધન, પચત્વ, દેહાંત, સ્વર્ગવાસ. માતા નું સમાનાર્થી જનની, જનેતા, મા, જન્મદાત્રી, માવડી, માતા. મુખ. મુખનું સમાનાર્થી આનંદ, દીદાર, વકત, વદન અને ચહેરો. મુસાફર. મુસાફરનું સમાનાર્થી છે વડેમાર્ગુ, રાહદારી, પ્રવાસી, પાથ, પથિક અને પથી. મેઘ. મેઘનું સમાનાર્થી જલદ, પયોદ, ધન, તોયદ, જલધર અને વાદળ. મસ્તક. મસ્તકનું સમાનાર્થી માથું, શિર અને શીશ. મહેમાન સમાનાર્થી પરોણો, અતિથિ. મોક્ષનું સમાનાર્થી મુક્તિ, નિવારણ, સદગતિ, પરમગતિ અને પરમપદ. ને યુદ્ધનું સમાનાર્થી જંગ, સંઘર્ષ, સંગ્રામ, રણ, લડાઈ અને વિગ્રહ. રજા. રજાનું સમાનાર્થી પરવાનગી, સંમતિ, મંજૂરી. રસ્તો. રસ્તાનો સમાનાર્થી વાટ, રાહ, પથ, માર્ગ અને પંથ. રાજા. રાત્રિનું સમાનાર્થી નૃપ, નરેશ, રાય, નરેન્દ્ર, નરપતિ ને ભૂપતિ. કોઈ ભૂપ રાત્રિ છે તેનું સમાનાર્થી નિશા, યામિની, રજની, વિભાવરી અને સવર્ણી અને સ્રપા. રક્તનું સમાનાર્થી શોણિત, લોહી, ખૂન અને રુધિર. વનનું સમાનાર્થી જંગલ, અરણ્ય અને રાન. વર્ષનું વરસ, અબ્દ, સંવત્સર અને સાલ. વસંતનું સમાનાર્થી મસુમાસ, તુરાજ, કુસુમાકર અને બહાર. વરસાદ. વરસાદનું સમાનાર્થી મેહ, મેહુલો, મેઘરાજા, વૃષ્ટિ અને વજન્ય. વાદળ. વાદળનું છે જલદ, મેઘ, ધન, જલધર, મેયદ અને તોયદ અને નિર્ષદ અને જીમૂત. વૃક્ષ. વૃક્ષનું છે વિટપ, પાદપ, ઝાડ અને તરુ. વીજળી. વીજળીના ચપડા, દામિની, ચંચાળ, વિદ્યુત અને તડિત. વાળનું સમાનાર્થી અલંગ, કેશ, કુતલ અને કંચ. વિશ્વનું સમાનાર્થી જગત, સંસાર, દુનિયા, સૃષ્ટિ, સચરાચર. વર્તમાન પત્રનું છે સમાનાર્થી દૈનિક પત્ર, સમાચાર પત્ર અને છાપું. વિવાહનું સમાનાર્થી વાગદાન, વેવિશાળ, સગપણ, સગાઈ ને ચાલો. વીરતાનું સમાનાર્થી છે. વીરતાનું સમાનાર્થી બહાદુરી, શૌર્ય, પરાક્રમ, ક્રોવત અને સુરાતન. વ્યર્થનું સમાનાર્થી છે નકામું, ફોગટ, વૃથા અને નિરર્થક. શરીરનું સમાનાર્થી છે તન, દેહ, કાયા, વપુ, ગાત્ર, અંગ અને ક્લેવર અને બદન. શહેરનું સમાનાર્થી નગર, નગરી, પુર, પુરી અને પતન.
શિલાનું સમાનાર્થી પથ્થર, પાષાણ, પાણો, પથરો. શોભાનું સુંદરતા, શ્રી, સુષમા, રમણીયતા. અને સમાચારનું સમાનાર્થી છે પ્રવૃત્તિ, વૃત્તાંત, ખબર, અહેવાલ અને હેવાલ. સફેદનું સમાનાર્થી શુક્લ, શુભ્ર, શુચિ, શ્વેત અને ધવલ. સમૂહ, સમૂહનું સમાનાર્થી છે સમુદાય, સમવાય, ગણ, ટોળું અને જથ્થો. સાપનું સર્પ, ભુજંગ, નાગ, અહી અને વ્યાલ. વિષઘર, પન્નગ, ચક્ષુષ્મા, ફણીધર. સિંહનું શાર્દૂલ, વ્યાઘ્ર, વનરાજ, મૃગેન્દ્ર, દાલામથ્થો, કેસરી, શેર, સાવજ. સુંદરનું રુચિર, સારું, ખૂબસૂરત, મનોહર ને ફૂટડું, કાંત અને રૂપાળું. સર્વાંગીનું સાંગોપાંગ, વિસ્તૃત, સર્વગ્રાહી, વ્યાપક, નિઃશેષ, તલસ્પર્શી ને સવિસ્તર. સૂર્યનું સૂરજ, રવિ, માર્તંડ, દિવાકર, ભાનુ, ભાસ્કર, દિનકર, સવિતા. સુવાસનું ફોરમ, મહેક, સુગંધ, સૌરભ, સુરભી. સોનુનું સુવર્ણ, કંચન, હિરણ્ય, હેમ અને કનક. હાથનું હસ્ત, કર, પાણી, ભુજ ને બાહુ. હાથીનું ગજ, કુજર, દીપ, વારહ, કરી, માતંગ, હસ્તી, દંતી. મિત્રો, આજે અહીં સુધી રાખશું. આજે આપણે તમામ સ્પર્ધાત્મક એક્ઝામમાં જે પૂછાઈ શકે તેવા સુપર most imp સમાનાર્થી શબ્દો છે તેની માહિતી આપણે મેળવી. હવે આપણી નેક્સ્ટ મુલાકાત બરાબર ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય અથવા તો nursing ના સબ્જેક્ટના જે સુપર most imp MCQ છે તેની સમજૂતી માટે અથવા તો તેની આપણે ચર્ચા કરવાના છીએ. તો આજના સેશનમાં આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.